આજ રોજ લોકસભાની અંદર માનનીય વિરોધ પક્ષના નેતા શ્રીમાન રાહુલ ગાંધીજી દ્વારા જે રીતનું વક્તવ્ય આપવામાં આવ્યું અને હિન્દુઓને હિંસક તેમજ અસત્યવાદી કયા છે તે બાબતે મારી લાગણી દુબાઈ છે સાથે સાથે કરોડો હિન્દુઓ જે બહુ સંકેત છે તે તમામની લાગણી દુબાઈ છે આજ રોજ ઉમરા પોલીસ સ્ટેશનમાં મે એમના વિરુદ્ધ અરજી આપી છે માનનીય સુપ્રીમ કોર્ટે પણ આવું અનેક વાર ટોક્યું છે કે જે પણ આવી રીતના કોઈ પણ ઉશ્કેરાટજનક કે અથવા તો કોઈ પણ સમાજની ટિપ્પણી કરે અને જેનાથી કોઈનું સમાન ઘવાતું હોય તો તેવા લોકો વિરુદ્ધ ચોક્કસ ફરિયાદ કરવી જોઈએ એને ધ્યાન રાખતા મે આજ રોજ ફરિયાદ કરી છે અને माननीय રાહુલ ગાંધી ઉપર જે ભારતીય ન્યાય સંહિતા કાયદાની અંતર્ગત જે પણ એને સજા મળવી જોઈએ એ ચોક્કસ મળવી જોઈએ કાયદાની ઉપર કોઈ પણ વ્યક્તિ નથી એટલે કોઈની લાગણી દુબાવવાનો કોઈ પણ નેતાનો અધિકાર કે હક નથી